કેમ છો મિત્રો? સ્વાગત છે મારા નવા વિડીયોમાં, હાર્દિક સ્વાગત છે. હું છું નીતેશ, તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ Nitesh Bhavnagar. તો આજે હું નવો વિડીયો લઈને આવી ગયો છું. તો આજે હું આવી ગયો છું હનુમાનજી મહારાજના મંદિરે. વિડીયો જોજો છેક સુધી, હનુમાનજી મહારાજના દર્શન કરવા, બરાબર? ત્યાં સુધી ભાઈ.
હનુમાનજી મહારાજ, શ્રી રામ.
તો હનુમાનજી મંદિરના દર્શન તો સરખા થયા નહોતા, ભોળાનાથના વિડીયો ઉતારવાની મનાઈ હતી. તો આપણે જઈએ છીએ રામજી મંદિરે દર્શન કરવા. સામે મંદિરે કેમેરાની ફોટો પાડવાની, વિડીયો બનાવીને મનાઈ હતી, એટલે હવે આપણે જઈએ છીએ રામજી મંદિરે. જેવા તેવા દર્શન થયા છે, બરાબર. વિડીયોમાં તો એવું છે ને, બાવળી હનુમાને પણ વિડીયો સરખો ન બન્યો, રામજી મંદિરે પણ વિડીયો સરખો ન બન્યો. તો દર્શન થયા એ સારી વાત છે, પણ વિડીયો નથી બન્યો. તો ફરીવાર આપણે ક્યારેક જઈશું નહીં રાતે આડા દિવસે, ત્યારે સરસ મજાનો વિડીયો બનાવીશું. ત્યાં સુધી બાય બાય.